રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું જેમાં ખાસ કરીને પોસ્ટ ઓફિસ હોય રોડ હોય કે પછી અન્ય ઘણા વિસ્તારો હોય જ્યાં જુઓ ત્યાં ખાડાઓ પડવાથી લોકોને પડી રહી છે મુશ્કેલીઓ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સીઝનનો એક વરસાદ પડતાની સાથે ધોરાજીના પોસ્ટ ઓફિસ હોય કે કોર્ટ વિસ્તાર હોય કે રામ મંદિર ચોક હોય કે અન્ય ઘણા ઘણા વિસ્તારો હોય વરસાદી પાણીને લઈને તંત્રની પોલ થઈ અને પ્રી ઉપર સવાલ ઉઠી રહ્યા છે વિસ્તારોમાં તો રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળ્યા તો વરસાદી પાણીના ખાબોચિયા ભરેલા છે વાહન વ્યવહાર ખોરવાય છે અને ખાબોચા પાણીથી છલોછલ ભરચક હોય તેથી વાહન ચાલકોનું બેલેન્સ રહેતું નથી નાના મોટા અકસ્માતો સર્જાય છે અને અકસ્માતનો ભોગ બનવું પડે છે ત્યારે રામ મંદિર ચોક નજીક પણ નાના મોટા ખાડાઓ પડેલ છે અને આજ વિસ્તાર ઉચ્ચ સ્તરીય અધિકારીઓ જેવા કે મામલતદાર તથા પ્રાંત અધિકારીના રહેણાંક મકાન આવેલ છે સ્થાનિક લોકોએ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને રજૂઆત કરી છે તેમ છતાં અધિકારીઓને કે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને આવી સમસ્યા દેખાઈ નથી તેવું સ્થાનિકોએ કહ્યું છે રહેવાત કોર્ટ તરફ જવાનો રસ્તો મુખ્ય માર્ગ પણ સામાન્ય વરસાદ બાદ બિસ્માર હાલત હોય અને મસ્મૂટા ખાડાઓ પડેલ છે વરસાદી પાણી ભરેલ ખાબોચિયા ભરેલ છે અહીં કોર્ટ આવેલી છે અસંખ્ય લોકો રાહદારીઓ અને વકીલો કોર્ટ કામગીરીઓ કરવા આવતા હોય છે તે પણ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ધોરાજીના અનેક વિસ્તારોની હાલત એવી છે કે જ્યાં એક જ માંગ છે હવે તો તાત્કાલિક સમારકામ હાથ ધરો તો સારું છે બિસ્માર હાલતમાં થયેલ રસ્તાઓ સારા કરો જેથી કરીને લોકોને રાહત અનુભવાય સમીર કાલરિયા ધોરાજીનો નાગરિક છું અત્યારે આપણે ઉભા છીએ પોસ્ટ ચોકમાં પોસ્ટ ઓફિસ ચોક માં થી આગળ જાતા જમનાવર રોડ આવે છે તે નગરપાલિકાના નકશામાં છે જ નહીં વર્ષોથી અહીં રોડ નથી બન્યો નકરું થોડુંક પાણી પડે તો નદી જેવું ભરાઈ જાય છે કાયદેસર ખ્યાલ જ નથી નગરપાલિકાના ધોરાજીમાં આવે એટલે વિનંતી એટલી કે નગરપાલિકાને આ રોડ ધોરાજીમાં લીધ તકલીફ પર એક દિવસમાં બે થી ત્રણ અકસ્માત આ રોડ ઉપર થાય છે અને થોડોક વરસાદ આવે તો બધાને ફરી ફરીને જવું પડે તકલીફ નો તો પાર જ નથી તકલીફનું નું પૂછો જ માં ફરીને જાય છે ગાડીમાં એટલી નુકસાની છે ગાડી હલાવવામાં એટલી તકલીફ પડે છે બધા રોડ ફરી ફરી આ રોડ ઉપર હાલવું એટલે ખતરનાકમાં ખતરનાક છે અરવિંદ કાપડિયા એડવોકેટ અરે બા રોડ વાળો રસ્તો જ આપતી છે ખરાબ છે શું કશું બોલો ચાલીને નીકળી શકાય એવી સ્થિતિ નથી હાલની સ્થિતિમાં વાહનો ખૂચી જાય છે અકસ્માતો આ રસ્તાના કારણે થાય છે તંત્ર અહીંયા ધોરાજીમાં હોય જ નહીં તંત્રનું કોઈ અસ્તિત્વ ન હોય એવી સ્થિતિ છે જરા પણ ચાલવાલાયક આ રસ્તો છે નહીં તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કરવામાં આવતું નથી હજારો લાખો લોકોને આ રસ્તેથી ચાલવામાં પારાવાર નુકસાની થાય છે આજે હજારો લોકોને આ રસ્તો છે એ આવતા ધોરાજીમાં પ્રવેશ માટેનો આ મુખ્ય રસ્તો છે

રાકેશ કાપડિયા તકલીફ એટલે અહીંના રસ્તા એવા ખરાબ છે કે એની કોઈ સીમા નથી અને પાડલિયા સાહેબ ને કીધું તો પાડલિયા સાહેબ હવે તો ક્યાં ખોવાઈ ગઈ ગોતવા જવા પડે એમ છે અમારા પ્રતિનિધિ એ ધારાસભ્ય બરોબર છે અહીંયા અર્જુન સ્કૂલ એવા ખાડા પડેલા કોકના ઘર પાસેથી બાઇક ચલાવી પડે છે કોર્ટ વાળો રોડ જવો બગીચાના ના ટાકા વાળો જુઓ પોસ્ટ ઓફિસો જુઓ પછી કોલેજ થી સમાજ વાળો રોડ જુઓ બરોબર અને આ એરિયામાં બે સરકારી ઉચ્ચા અધિકારી જે છે તો એને ખબર નથી તો અમારે નગરપાલિકા નથી એવું લાગે આ ચોમાસા પૂરતું અમારે બીજા ગામ માં રેવા વહી જો હે માંગણી એટલે રસ્તા હાર અને પાણી તો અત્યારે પીધા જેવું નથી આવતું ઢોરઈ નથી પીતા તો માણા ને તો મજબૂરી પીવું પડે છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે